નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 17 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. રાપરના રામવાવમાં ગૌચર દબાણનો પ્રશ્ન હલ થતો જ નથી. ગૌચર ઉપર દબાણો હટાવવા માટે રામવાવના શિવુબા જાડેજા ભચાઉની પ્રાંત કચેરી સામે ઉપવાસ ઉપર ઉતર્યા. રાપર તાલુકાના રામવાવ ગામે છેલ્લા ઘણા સમયથી રેવન્યુ સર્વે નંબર 966, 967, 968 ગૌચર જમીન પર ગેરકાયદેસર દબાણો થતા રામવાવ ગામના ઇન્ચાર્જ સરપંચ દ્વારા લેન્ડ ગ્રેબિંગ એક્ટની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ભચાઉ પ્રાંત કચેરી ખાતે દબાણ કરતા લોકોએ ખોટા સોગંદનામા રજૂ કર્યાના આક્ષેપ કરાયા હતા. અરજદાર શિવુભા દેશળજી જાડેજા દ્વારા પ્રાંત ભચાઉને અગાઉ લેખિત રજૂઆત સાથે અનશન આંદોલનની ચીમકી પણ આપવામાં આવી હતી. આ બાબતે કોઈ પ્રકારની કાર્યવાહી ન થતાં આજે અનશન આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું. અનશન આંદોલનમાં ભચાઉ તેમજ રાપર તાલુકાના ગૌસેવા લોકોએ સમર્થન આપ્યું હતું. અહેવાલ ઘની કુંભાર, ભચાઉ.
મારું નામ સુલતાન ભટ્ટી, ભચાઉ શહેર પ્રમુખ, આમ આદમી પાર્ટીથી, બરોબર. આજે આ શિવભા જાડેજા જે કામ કરી રહ્યા છે ગૌચર જમીન બચાવવાનું, એ બહુ સરસ કામ. એના સપોર્ટમાં અમે શિવભા જાડેજાને ફૂલ સપોર્ટ કરીએ છીએ અને ખાસ કરીને ભચાઉની અંદર પણ ગૌચર જમીનો ઘણી બધી છે, એ પણ બચાવવાની કોશિશ અમે કરશું. જય હિન્દ.
મારું નામ રમણીકભાઈ કોળી છે. અમે આમ આદમી પાર્ટીના શહેર મંત્રી છીએ અને આજે જે શિવભા આ જાડેજા અનશનમાં બેઠા છે એ ગૌચર જમીનમાં જ્યાં જ્યાં દબાણો છે એ એમની અમે માહિતી લીધી અને અમે એમને જાહેર ટેકો આપી છીએ. જય હિન્દ, જય ભારત.
ભચાઉ શહેર સેવા કોંગ્રેસ સેવાદળ પ્રમુખ છું અને હું અનશન માટે શું કામ બેઠો છું? ભચાઉની પણ આમ આ જ પોઝિશન છે. જેવી રામવાવની પોઝિશન છે, ગૌચર જમીન ખવાઈ ગઈ છે, એવી જ ભચાઉની પોઝિશન છે. અને ભચાઉની અંદર પણ ગૌચર જમીન નહીં હોય તો ઓછામાં ઓછી 700થી 800 એકર ગૌચર જમીન છે. એના માટે તો હું શિવબા ભેગો અનશન ઉપર બેઠો છું. જય હિન્દ, જય ભારત.
મારું નામ જાડેજા શિવભા દેસાઈજી, ગામ રામવાવ, તાલુકો રાપર, kutch જિલ્લા માતૃભૂમિ અધ્યક્ષ. જે રામવાવની ગૌચર જમીન અમે ઘણા ટાઈમથી હું લડતો આવું રહ્યો.
હજી પણ સુધી ખાલી થઈ નથી અને 2 વખત માપણી થઈ, પણ આ અધિકારીએ શું કર્યું છે કાંઈ અટકલ પડ્યું છે હાલની તારીખમાં. અને જેટલા સોગંદનામા દીધા આ લોકોએ 30 સોગંદનામા દીધા, એ સોગંદનામાની હજી સુધી કોઈ પંચનામું કે ખરી તપાસ થઈ નથી. આ સાહેબને એટલી પ્રાંત સાહેબને વિનંતી છે ખાસ કરીને કે અત્યારે હાલની તારીખમાં જે આંદોલનમાં હું બેઠો, જ્યાં સુધી એનો નિકાલ નહીં આવે ત્યાં સુધી હું આંદોલનમાંથી ઉઠવાનો નથી. એની તમામ જવાબદારી પ્રાંત સાહેબની રહેશે. આની અંદર હાઈવેથી અંદર બહાર છે અને પ્રાંત સાહેબ 100 મીટર દૂર છે અને ગાંધીજી માર્ગે હાલી છે.
આ બાબતે તમને સપોર્ટમાં કેટલા સંગઠનો દ્વારા?
સપોર્ટમાં બહુ આવ્યા છે. આ ભાઈ બેઠા છે, એમનું નામ તો ખાસ કરીને નથી આવડતું હજી, પણ એમનો પણ bhachau અને રાપર તાલુકાની ગૌચર માટે બહુ મહેનત કરે છે.
તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.